ઓકે, ચલો તો આ આજે આપણે મેથ્સના નવીન પ્રકારના દાખલા જે છે એ શીખવાના છે, જે છે પોપ્યુલેશન આધારિત, એટલે કે વસ્તી આધારિત, કે વસ્તીમાં વધારો થતો હોય, ઘટાડો થતો હોય, એના આધારિત જે દાખલા જે છે એ આપણે શીખવાના છે કે વસ્તીમાં વધારો થતો હોય કે ઘટાડો થતો હોય. તો સ્ટાર્ટ કરીએ. પહેલો દાખલો છે કે એક ગામની વસ્તી જે છે એ પચાસ હજાર છે અને દર વર્ષે એ ગામની વસ્તીમાં દસ ટકાનો વધારો થાય છે, તો બે વર્ષ પછી ગામની વસ્તી કેટલી હશે? તો શું કરવાનું આપણે? આપણે સમજીએ દસ ટકા એટલે શું થાય? તો કે દસ ટકા એટલે થાય એકના છેદમાં દસ. દસ ટકા એટલે શું થાય? તો કે એકના છેદમાં દસ. હવે વધારો થાય છે તો એનો મતલબ શું? કે દસમાંથી અગિયાર થતી હશે. તો દસમાંથી અગિયાર થતી હશે તો આ તો પ્રથમ વર્ષની વાત છે, આ પ્રથમ વર્ષની વાત છે. તો બીજા વર્ષે કેવું થતું હશે? તો બીજા વર્ષે પણ સેમ દસમાંથી અગિયાર બની હશે? તો કે હા, દસમાંથી અગિયાર બની ગઈ હશે. તો બસ હવે આપણે આનો હિસાબ કરી નાખવાનો. પહેલા વર્ષે દસમાંથી અગિયાર બની અને બીજા વર્ષે પણ દસમાંથી અગિયાર બની. તો હવે રેશિયો એટલે કે ગુણોત્તરની અંદર મેં તમને એક વસ્તુ ચલાવી હતું કે એ જેમ બી અને બી જેમ સી. હવે આમાંથી આપણે એ જેમ સી ગોતવું હોય, એટલે કે પહેલું અને છેલ્લું ગોતવું હોય, પહેલું અને છેલ્લું ગોતવું હોય તો આ બંનેનો ગુણાકાર કરવાનો, આ બંનેનો ગુણાકાર. તો બસ સેમ એ જ વસ્તુ, એ જ રૂલ, એ જ નિયમ અહીંયા લાગુ પડશે. અહીંયા આપણે પહેલાંમાંથી છેલ્લું ગોતવું છે ને, કે પહેલાં વસ્તી પચાસ હજાર હતી અને હવે બે વર્ષ પછીની ગોતવાની છે, એટલે કે પહેલાં આટલી હતી અને હવે છેલ્લી ગોતવાની છે, તો એ છેલ્લું ગોતવાનું છે તો અહીંયા બંનેનો ગુણાકાર કરી નાખવાનો, બંનેનો ગુણાકાર. તો દસ ગુણ્યા દસ કેટલા થાય? સો થાય. સોમાંથી અગિયાર ગુણ્યા અગિયાર બની ગઈ છે, તો અગિયાર ગુણ્યા અગિયાર કરવું પડે, તો અગિયાર ગુણ્યા અગિયાર કેટલા થાય? એકસો એકવીસ થાય. એકસો એકવીસ જે છે એ બની ગઈ છે, બરાબર. તો હવે આપણે એના આધારે આખો દાખલો ગણીએ અને જોઈએ કે કઈ રીતનું છે. હવે જો હવે આપણે આપણી પાછી જૂની રીતનો ઉપયોગ કરીએ કે પહેલાં કેટલી હતી? પચાસ હજાર. તો અહીંયા તો આપણી આપણી રકમ પ્રમાણે કેટલી છે? સો. તો કે સો નથી, કેટલી હતી? પચાસ હજાર. તો સો ને પચાસ હજાર હારે સરખાવશું, સો ને પચાસ હજાર હારે સરખાવશું તો આની કરતાં કેટલા ગણા છે? તો સો ગુણ્યા પાંચ કેટલા થાય? સો ગુણ્યા પાંચ થાય પાંચસો. આ પાંચસો અને પાછળના બે જીરો, તો કેટલા ગણા છે? પાંચસો ગણા છે. તો એવી જ રીતે આ એકસો એકવીસ જે છે એ પણ આની કરતાં કેટલા ગણા હશે? તો કે પાંચસો ગણા હશે. તો એકસો એકવીસ ગુણ્યા પાંચસો કરવાના છે. એકસો એકવીસ ગુણ્યા આપણે કેટલા કરવાના છે? તો કે પાંચસો કરવાના છે. હવે એ કઈ રીતે થાય તો એ પણ આપણે જોઈ લઈએ. એકસો એકવીસ ગુણ્યા પાંચ, I think પાંચ વડે કઈ રીતે ગુણાકાર કરવાનો એ મેં બહુ પહેલાં ચલાવેલું હશે, ન ચલાવેલું હોય તો અત્યારે ચલાવી દઉં છું કે કોઈ પણ સંખ્યાનો જો તમારે પાંચ વડે ગુણાકાર કરવો હોય, કોઈ પણ સંખ્યાનો જો પાંચ વડે ગુણાકાર કરવો હોય તો શું કરવાનું? તો એ સંખ્યા જે છે એની પાછળ ઝીરો મૂકી દેવાનો, એની પાછળ ઝીરો મૂકી દેવાનો અને આના અડધા કરી નાખવાના, બરાબર. એની પાછળ ઝીરો મૂકી દેવાનો અને એના અડધા કરી નાખવાના. તો જોઈએ તો બાર દસ આવી ગયા, બારસો દસ. બારસો દસના અડધા કરીએ તો તો બારસોના અડધા કેટલા થાય? છસો. અને દસના અડધા કેટલા થાય? તો કે પાંચ. અને તો છસો અને પાંચ કેટલા થાય? તો આ થઈ જાય છસો પાંચ. તો શું આ છસો પાંચ અને આ પાછળના બે ઝીરો, તો મતલબ બે વર્ષ પછી ગામની વસ્તી કેટલી થઈ ગઈ હશે? સાઠ હજાર પાંચસો જેટલી થઈ ગઈ હશે, સાઠ હજાર પાંચસો જેટલી થઈ ગઈ હશે. અહીંયા હું તમને એ ટ્રીક પણ ચલાવી દઉં કે એકસો એકવીસ ગુણ્યા પાંચ, તો પાંચ વડે ગુણાકાર કરવા માટે પાછળ ઝીરો અને એના અડધા કરીએ તો જવાબ કેમ આવી જાય? ચલો તો એનું પણ આપણે થોડી ટ્રીક જે છે એ સમજી લઈએ અહીંયા.
એવું એટલા માટે થાય છે કારણ કે જ્યારે કોઈ પણ સંખ્યાનો પાંચ વડે ગુણાકાર કરીએ, માની લો કે આ એકસો એકવીસ ગુણ્યા પાંચ હતા, બરાબર, એકસો એકવીસ ગુણ્યા પાંચ, તો શું આપણે એવું કહી શકીએ કે એકસો એકવીસ ગુણ્યા પાંચને આપણે દસના છેદમાં બે લખી શકીએ? તો કે હા, લખી જ શકીએ ને, દસના છેદમાં બે. અને દસ એટલે શું? તો એકસો એકવીસની પાછળ જીરો લાગી જશે અને એના છેદમાં બે, તો ડાયરેક્ટ એના અડધા કરી નાખવાના. એટલે તો શું કે ગમે ત્યારે કોઈ પણ સંખ્યાનો પાંચ વડે ગુણાકાર કરવાનો હોય તો છેલ્લે ઝીરો મૂકી દેવાનો, છેલ્લે ઝીરો મૂકી દેવાનો, કારણ કે આ દસ હારે ગુણાકાર થાય એટલે ઝીરો, અને એના અડધા કરી નાખવાના. બાકી આની અલગ ટેકનિક જે છે એ ચલાવેલી છે, એ તમે જોઈ લેજો એટલે તમને આઈડિયા આવી જાય. તો આવી રીતે આખો દાખલો ગણી શકાય છે.